મહારાષ્ટ્રની ઉપરાજધાની નાગપુરમાંથી ભારે અરાજકતા સામે આવી છે. મહારાષ્ટ્રની ઉપરાજધાની નાગપુરમાં અત્યારે અરાજકતા ફેલાઈ ગઈ છે, જ્યારે અચાનક 40 NSG કમાન્ડો નાગપુરના રેશમનાગરમાં આરએસએસના હેડગેવાર સ્મૃતિ ભવન પહોંચ્યા હતા. વાસ્તવમાં કોઈ પણ હુમલાનો સામનો કરવા માટે આજે આરએસએસ સ્મૃતિ ભવન નાગપુરમાં એક મોક ડ્રીલ કરવામાં આવી છે, જેમાં એનએસજીના બ્લેક કેટ કમાન્ડોએ પણ ભાગ લીધો હતો. આ મોક ડ્રીલમાં નકલી આતંકવાદીઓની હાજરીની માહિતી મળતા જ નાગપુર પોલીસ એક્શનમાં આવી હતી, જેના કારણે આ આતંકી હુમલામાં NSG કમાન્ડોએ નાગપુર પોલીસ સાથે મળી અને આતંકીઓને ઠાર કર્યા હતા. સ્મૃતિ ભવનમાં હુમલો કરવામાં આવ્યો હતો તો ટોચના અધિકારીઓ સાથે 40થી 50 NSG કમાન્ડો હાજર હતા, જેઓ દિલ્હીથી સીધા નાગપુર આવ્યા હતા.